ભરૂચ જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ દ્વારા રાષ્ટ્રીય કાનૂની સેવા સત્તા મંડળ તેમજ ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળના માર્ગદર્શન હેઠળ ભરૂચ જિલ્લા ન્યાયાલય ખાતે રાષ્ટ્રીય લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું હતું.
ભરૂચ જિલ્લા ન્યાયાલય ખાતે યોજાયેલ લોક અદાલતમાં ક્રિમિનલ કમ્પાઉન્ડ કેસ, નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટની કલમ 138 અન્વયના કેસ, બેંક નાણાંની વસૂલાત, મોટર અકસ્માત, લેન્ડ એક્વિઝિશન એક્ટ સહિતના કેસનો નિકાલ કરવામાં આવ્યો હતો. તદુપરાંત લોક અદાલતમાં ભરૂચમાં ટ્રાફિક નિયમનો ભંગ કરતા હોય તેવા વાહન ચાલકોને મોટર વ્હીકલ એક્ટ મુજબ આપવામાં આવતા ઈ ચલણના નાણાં ઓનલાઈન તથા ઓફલાઈન માધ્યમથી લોક અદાલતમાં ભરવામાં આવ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે રાષ્ટ્રીય લોક અદાલતમાં વિવિધ કેસોનો નિકાલ થવાથી બંને પક્ષકારોના હિતમાં ફેંસલો થતો હોય છે. આ લોક અદાલતમાં એડિશનલ ડિસ્ટ્રિક્ટ જજ એચ એચ ગાંધી, એડિશનલ ડિસ્ટ્રિક્ટ જજ એચપી જોશી, એડિશનલ ડિસ્ટ્રિક્ટ એચવી ઉપાધ્યાય, જજ પીએમ સોની, જજ એમ એમ સૈયદ, જજ એટી તિવારી, જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળના સેક્રેટરી ડીબી તિવારી સહિતના વકીલ મિત્રો, કોર્ટ સ્ટાફ, પદાધિકારીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્કાર, હું ડીબી તિવારી, સિનિયર સિવિલ જજ, હાલ સેક્રેટરી ડીએલએસએ. આજે ભરૂચ જિલ્લા ન્યાયાલય ખાતે નેશનલ લીગલ સર્વિસ ઓથોરિટી તથા ગુજરાત કાનૂની સેવા સત્તા મંડળના માર્ગદર્શન હેઠળ જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ ભરૂચ દ્વારા ભરૂચની તમામ કોર્ટો તથા તાલુકાની તમામ કોર્ટોમાં લોક અદાલતનું આયોજન કરવામાં આવેલ છે. આ વર્ષે આ અગાઉ માર્ચ અને જૂન મહિનામાં સફળ લોક અદાલતના આયોજન બાદ આ ત્રીજું લોક અદાલતનું આયોજન છે. આ લોક અદાલતમાં કુલ 13,077 કેસો, પેન્ડિંગ કેસો મૂકવામાં આવેલા છે, જેમાં 8,700 કેસો લોક અદાલત મૂકવામાં આવેલા છે અને 4,700 જેવા કેસો સ્પેશિયલ સિટિંગ મૂકવામાં આવેલા છે. તે ઉપરાંત 3,000 ઉપરાંત ઈ ચલણ નોટિસો ઇસ્યુ કરવામાં આવેલી છે તથા 11,000 ઉપરાંત કેસોમાં બેન્કો અને ફાઇનાન્શિયલ ઇન્સ્ટિટ્યુશન્સના કેસોમાં પ્રી લિટિગેશન નોટિસો કરવામાં આવેલ છે. લોક અદાલતમાં કેસો નિકાલ કરવાથી કાયમી કેસનો કાયમી અંત આવતો હોય છે તથા જે પક્ષકાર દ્વારા જે કોર્ટ ફીસ જમા કરવામાં આવેલી હોય તે પર પૂરેપૂરી ભરપાઈ કરવામાં આવે છે. આ વખતે ટાર્ગેટેડ કેસીસ, જે જૂના કેસો છે આપણા કોર્ટ, ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં પેન્ડિંગ, એ કેસો માટે સ્પેશિયલ લોક અદાલતનું આયોજન કરવામાં આવે છે. એ માટે સ્પેશિયલ કન્સિલિએશન પ્રોસિડિંગ કરવામાં આવેલી છે. તે ઉપરાંત નામદાર જજની બેન્ચ, નામદાર જજ અને મીડિયેટરની એક બેન્ચ બનાવવામાં આવેલી છે, જેમાં જૂના જે કેસો છે એને રિફર કરી સમાધાનનો પ્રયાસ કરવામાં આવેલ છે અને આ પ્રયાસો આ લોક અદાલત પૂર્ણ થયા પછી પણ ચાલુ જ રહેવાના છે. એટલે હું તમામ ભરૂચજનોને વિનંતી કરું છું તે આ લોક અદાલતો તે કે તે પછી પણ જે કન્સિલિએશન બેન્ચ બનાવવામાં આવેલી ટાર્ગેટ કેસ માટે, એનો લાભ લેવા હું અપીલ કરું છું. ધન્યવાદ.